ભલો મારી મેલડી દેવ ભલો. મારા ઘડી ઘડી ના હિસાબ લઈ આવે લઈ આવે લઈ આવે, મારી મેલડી લઈ આવે, મારી મેલડી લઈ આવે. ભલો મારું ભેખના ભાણાનું ધરમ. હા, મારી અંધારી રાતની મેઘલી મળે, જળ પંખીડા જપી જાય, કોઈ દુખીયો માણા ટપોરો કરે, હું હવા વેતની નાગણી બની ડોલવા મળે, મારી મેલડી ડોલવા મળે, ડોલવા મળે. મારી રોજ સાંભળતી નથી એ પણ મારી કોકદી સાંભળી જાય, સાંભળી જાય. મારી દિન ઉગે દન હાથ મેં, પણ અમારા જીભના ટેરવે બસ મેલડી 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 મેલડી. કારણ કે આ બધા રમજે મારી રમજે માં, બોલો મારી મેલડી. આ બધા રાજા મેલડી ગ્રુપ અહીંયા બધું છે ને ભાઈ, રાતદીની સેવા છે મારી મેલડીના નામની. અહીંયા રાતદી એક કરી નાખ્યો છે, કારણ કે અમને વાટ હોય કે અમારી મેલડીનો માંડવો છે બાપ. અને જગતના ચોકની મારી પાસે મારી ધોળા કુવાવાળી મેલડી બોલે હો મારું રાજા મેલડી મિત્ર મંડળ, કે કદાચ મારા કાર્યની મારી પાસે ભલામણા કોઈ રૂપિયા વાપર્યા હશે, કોઈએ પોતાનો ટાઈમ દીધો હશે, હે કોઈએ પોતાનો ભગવતી જોગમાં અહીંયા માં હાટું કંઈક અહીંયા થોડું ઘણું કામ કર્યું હશે, પણ મારા રાજા મેલડી ગ્રુપ દુનિયાની માલિપા જો કદાચ મારા માંડવાની માલિપા ભલામણા થોડું ઘણું દીધું હોય ને, અને જગતના ચોકની માલિપા જો એનું ત્રણ ઘણો લાભ ન આપું ને, તો તો સાપરિયાળીના પાદરની માલિપા મારી ધોળા કુવા વાળી મેલડી નો હોય બાપ. જોઈએ મારી તારી પાસે માંગતા નથી મારી મેલડી અમે કરોડો રૂપિયા કે મારી કીર્તાર કીર્તાર.
પણ મારી આજ વખત આ વખત આવે અમારો મારી વ્યવહાર. એ મારી હાચવી લેજે, હાચવી લેજે મારી મેલડી મેલડી. તારી દયાથી અમારું ગાડું હાલે હાલે. જોઈએ આય મારી ધોળા કુવા વાળી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ જી, મન સે તરતી નહીં માં. મારી મન ત્રીસ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આયા સાપરિયાળીના પાદરમાં મારી મેલડી દેવી લઈ મારી કો. જોઈએ મારી મેલડી, આ રાજા મેલડી ગ્રુપ નો એક દી ભાયુ ભાયુ નો ભાવ વિખાવા દેતી નહીં, દેતી નહીં. મારી આ તારી જગ્યામાં છે મારી એક માળાના મોતીડા બની મારી આજે કામ કરે છે ને માં, આ મંડળનો મારી ભાવ વિખાવા ન દેતી હો મારી મેલડી. સાહેબ, દુનિયાની મારી પાસે કોઈનું કરેલું જાતું નથી ભાઈ. જગતમાં ધર્મ આગળ કરેલું કોઈનું સાહેબ જાતું નથી. નાની એવી સેવા કરીએ છે ને, હે નાની એવી સેવા કરીએ છે ને તો ભલા માણા મારી જોગ માયા મારી ધોળા કુવાવાળી મેલડી એક દી હામું જોશે જોશે ને જોશે હો બાપ. મારી તું કે એમ કરશું, તું લઈ જા ન્યા જાશું, એ પણ મેલડી અમને તારા બનાવી લે. મારી જગતના તોલે નહીં, માણાના તોલે નહીં, પણ મારી આ રાજા મેલડી ગ્રુપ એક દી તારે તોલે મારી ઉભા રિયા રિયા મારી મેલડી આયા રિયા.
જોજે માડિયા રાજા મેલડી ગ્રુપ ને ક્યાંય કડવો કાંટો એ વાગવા દેતી નહીં મારી ધોળા કુવા વાળી મેલડી. સાહેબ, રૂપિયા દઈને તો હર કોઈ માણસ છૂટી જાય, કદાચ લાખ બે લાખ રૂપિયા દઈને છૂટો થઈ જાય કે ભાઈ કામ કરી નાખજો. પણ જગતના ચોકની માલે ભાઈ એ બધું ઊભું કરવું ને ભાઈ, જે મહેનત કરવી ને, પણ મારી ધોળા કુવાળી મેલડી બોલે હો. હા, હવે આવે ભાઈ, આવે હો ભાઈ, સમય બીનો છે ભાઈ, વેળા થઈ છે ને મારી ધોળા કુવાવાળી મેલડી કેમ નો આવે બાપ? આવે સાહેબ, એને માંડવાની વેળા હોય, એને માંડવાનો સમય હોય ને ભલામણા આ ગ્રુપને એક ખમા કહેવાનો આવે તો તો ભલામણા સાપરિયાળે ને પાદરમાં મારી ધોળા કુવાવાળી મેલડી નો હોય. આ બધું આવે. માડી જોજે આવડી આ જગ્યામાં આ તારા નામનો માળી એ મેળાવડો વિખાવા દેતી નહીં, દેતી નહીં મારી ધોળા કુવા વાળી મેલડી. અમારું બાવડું માં કોણ જાલશે? મારી આ જગત અમને કોઈ ઓળખે જ નહીં, અમને મેલડી મળી નોત મારી દેવી. જન મારી મેલડી મળી જાય પછી ભિખારી માંથી એકદી રાજા બનાવે બનાવે મારી ધોળા કુવા વાળી મેલડી, ધોળા કુવા વાળી મેલડી. સાહેબ, માગવું હોય તો એની આગળ હું મગાય, માયા ધન દોલત રૂપિયા તો મારા તમારા કિસ્મતમાં હોય ને તો મને તમને રળતા મળી જાય ભાઈ. રૂપિયા ધન દોલત માયા મિલકત તો મારા તમારા કિસ્મતમાં લખાણી હોય ને તો મને તમને રળતા મળી જાય છે. પણ મેલડી આગળ મગાય, માં જોજે માડી અમારા પરિવારમાં કોઈ દી દુઃખ આવવા દેતી નહીં મારી ધોળા કુવા વાળી મેલડી. કારણ કે આ રાજા મેલડી ગ્રુપ છે ને ભાઈ, જ્યાં સુધી ભાળે નહીં ને મારી મેલડીને, અને હજી મારી મેલડી બોલે હો. આ તો કદાચ હજી નાનું એવું આયોજન હતું મારા દીકરાઓ, હે આ તો હજી નાનું એવું આયોજન હતું, પણ ભલામણ આની જગ્યામાં કદાચ લાખ માણા ઊભું કરો અને ભલામણ જો જમાડતી પાછી પડું તો હું ધોળા કુવા વાળી મેલડી નો હોય બાપ. બેનો પ્રતાપ ને એની દયા હોય ને તો જ થાય ભાઈ. બાકી લાખો કરોડો રૂપિયા કબાટમાં પેટી પેક પડ્યા હોય ને તો નાની એવી કથા નથી થતી મારા વાલા. પણ એ તો મારી મેલડી કે ભલામણ એ મારા રાજા મિત્ર મંડળ જગતના ચોકની મારી પાસે શૂન્યમાંથી એક દી સર્જન ન કરી દઉં તો ધોળા કુવા વાળી મેલડી નો હોય બાપ. અને ભાળે હો રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મેલડી વજાનો મારો રુદિયો રોવે. સુખમાં આવે રે મારી દુઃખમાં આવે રે, સુખમાં આવે રે મારી દુઃખમાં આવે રે, માવતર મેલડી મારી વારે રે આવે. નસીબમાં મારે મારે લખાણી મારી મેલડી, નસીબમાં મારે મારે લખાણી મારી મેલડી રે. ઓએ મારી જીભના બોલે, ઓહો મારી જીભના બોલે, હા મારી જીભના બોલે, મેલોડી શિવા બીજું ના મરે. નસીબમાં મારે મારે લખાણી માતા મેલડી રે.
પણ સાહેબ, એ આ આ રાજા મેલડી મંડળ છે ને, એ કાંઈક નાના નાના સપના લઈને બેઠા છે, પોતાના હૃદયમાં નાના નાના સપના લઈને બેઠા છે કે મારી મેલડી કારક પૂરું કરશે. એના માટે meldi taru sapnu puru karse કરશે કરશે. એ meldi taru sapnu puru karse, તારું જગમાં થશે ના. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. પણ મારી જગત માથે મારી આ મંડળના હુડા એક દી લૂસવા આવજે મારી ધોળા કુવા વાળી મેલડી. મારી તારું મંડળ રોવે છે ને મારી આંખમાં જે આ હુડું પડે ને તને ધોળા કુવા વાળાને ગમે નહીં હોતી બી. જોઈએ મારી તું કેતી કઈ લેજે, પણ દુનિયામાં કોઈ માણા આગળ અમને કેવડાવતી નહીં મારી ધોળા કુવા વાળી મેલડી. મારી મન નાના નાનપણની માલિપા મન માયા લગાડી લગાડી. મારી જોઈએ તારા આજ રેલા અવસર મારી કોઈ દી અટકવા દેતી નહીં મારી ધોળા કુવા વાળી મેલડી. સાહેબ, જો ભગવતી માં છે ભાઈ, એની આગળ આ હુડું પડી જાય એટલે ભગવતી મેલડી હા ભળે હા ભળે હા ભળે હો.